સીતારામ, જય ભોળાનાથ, Jay Girnari. આજ આપણે girnarનો ડુંગરો ચડવા જવાનું છે અને એમાં બધા ભાઈબંધ હારે હોય એટલે એમાં થોડું કાંઈ ઘટવાનું છે, મોજે મોજ જ આવે. હાલો આપણે ડુંગરો ચડવી. સવારના 6 વાગે આપણે શરૂઆત કરી છે ડુંગરો ચડવાની. Jay Girnari કરીને જો હવે ચડી છીએ.
કરીને આમ ખીલો પકડીને બારો ખેંચ લીધો લેડીઝ.
બાવળિયા બધા શરૂઆતમાં જ ત્યાં હલવાઈ ગયા તો માથે કારે પોકશું. વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. જોરદાર girnarના નજારા છે એ આપણે જોઈશું.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
હેલો ભાઈ, girnarની મોજ હો, ચડવા જો.
સોટી જાય બરો બાપ.
કરતબ કરે.
હાલ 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 હાલ. અરે અરે.
ઓ ભાઈ, લોકેશન જો. આપણે આમનામ ડુંગરો ચડવું હોય તોય કેવરાવે અને મારી પાછળ ભાઈ છે એ જોવો કેટલો વજન લઈને ચડે છે ડુંગરામાં. ધન્યવાદ કહેવાય. અત્યારે દીથા તે થોડીક થોડીક ભીં પડવાનું ચાલુ થઈ ગયું છે અને પરસેવો વળવા મળ્યો છે. શરૂઆતમાં થોડુંક કેવરાવે ભાઈ. અહીંયા તો જોવો એક ભાઈ અત્યાર દીના જ લાંબાથી હોઈ ગયા, ઠેઠ કેમ પોકશે?
बस हवा निकल गई।
Jay Girnari.
2000 પગથિયા આવી જાય. હાલ આવી ગયા 2000. પરસેવાના પલ્લી ગયા છે એ જવો. અને ઉપર પોકશું એટલે થોડોક થોડોક પવન આવશે એમ કે ઠંડો. જવો થોડા ઘણા ઉપર આવ્યા ત્યાં બધું વાદળામાં ઢકાઈ ગયેલું છે, રોપવે ચાલુ છે. અને આજમાં ગળદી તો જવો, આખું દુનિયાનું માણસ બધું અહીંયા જ આવ્યું હોય એવું લાગે. ફૂલ ગળદી છે. આ દાદરે હાલવાની પણ જગ્યા નથી. જો આમ સામે એક લાઈન જાય ને એક લાઈન આવે. હળવું હળવું ચડવી, બીજું હું કાંઈ થશે તો નહીં, ઉડીને તો નહીં ચડી શકીએ. અહીંયા ઊભા ઊભા બધા ફોટા પાડે છે અને ગળદી કરે છે. અહીંયા જુઓ સેલ્ફી હાલે છે. હું લઈ લઉં એને મારી યારે સેલ્ફીમાં, વિડીયોમાં vlogમાં લઈ લીધા છે.
अच्छा, ठीक है।
હવે તો એમ થાય છે આ વાદળમાં પોગી ગયા કે હું? ના ના ભાઈ, આ તો વાદળા કરતા માથે આવી ગયેલા છે, પણ હજી તો અડધું નથી થયું, તો હજી માથે કેટલું હોય છે, ઠેઠ ક્યાં પોગવાનું છે? સ્વર્ગ નો આવી જાય કંઈક. આ સ્વર્ગ જ છે ભાઈ, સ્વર્ગની સીડી girnar. આવો અનુભવ તો પહેલી વાર કર્યો છે હો ભાઈ, મજા આવી ગઈ જોરદાર. પણ આજ ગળદી બહુ છે, જુઓ તમે, હાલવામાં વાર લાગે છે. પાછળ તો જોવો બધું વાદળામાં ઢકાઈ ગયું, કેવું મસ્તીનું લાગે, જોરદાર નજારો. ઓહો હો. જો આ girnarના ડુંગરા પરથી પડતું પાણી છે ને ભાઈ, અમૃત કહેવાય, એકદમ ઔષધિ ટાઈપ ઠંડુ છે અને જોરદાર મજા આવે. આ પાણી પીવી એટલે ફૂલ એનર્જી મળી જાય. ને અહીંથી લ્યો તો પછાની એક બોટલ આવે.
હા, નગારીયો પથ્થર આવે ને એ કેટલા આવે?
જો સોશિયલ મીડિયાના કારણે આજ અહીંયા બહુ ગળદી થઈ ગયેલી છે. બધાએ રીલું બનાવી બનાવીને અહીંયા ટ્રાફિક કરી નાખ્યું છે, બધું દુનિયાનું માણ અહીંયા આવ્યું.
उसने ऐसा नहीं किया होगा कि हम हिंदू, हम जैन में काम नहीं करें।
બધા રીલું બનાવીને ભલે ટ્રાફિક કરી દીધું, પણ હવે આપણે vlog બનાવવાના.
હવે તો નજારો. આવશે.
આગળ વિડીયો ઉતારો.
વિડીયો ઉતારો.
આમ આઘો રે તું વચ્ચે આય મને પણ
નહીં.
અહીં રે વિડીયો ઉતારવાનો.
અંબાજીએ પગી ગયા. હવે બીજો વિડીયો પાર્ટ 2માં.